તો જય માતાજી મિત્રો, આપણા બીજા બ્લોક વિડીયોમાં સ્વાગત છે. જય જવાન, જય ખેડૂત મિત્રો. તો ભાળો, આપણે ટ્રેક્ટર આવી ગયું છે. આ ટ્રેક્ટર હવે પડ્યું છે. પેલી મકા મગફળી કાઢે રહ્યું ટ્રેક્ટર, તમને બતાવું. ભાળો ને મિત્રો, ભાળો, આ ભાગમાં ઠેસ રહી આવ્યું છે. હમું કરી રહ્યા છે બધું. તો વિડીયો ઠેઠ સુધી જોતા રહેજો. આપણે લઈ જવાનું છે દતાળું, કે દતાળું લેવા જવાનું છે. તો મિત્રો ભાળો, આપણે આવી ગયા છે દતાળું લેવા. આપણે દતાળું બતાવી નાખો તમને. વિડીયો ઠેઠ જોતા રહેજો. બીજો બ્લોક હે આર્યો. શેકની ભાળો સેન દતાળું શેકની ભાળો મિત્રો, આપણે જવાનું છે ઠેસરે. તો આપણે ઠેસર બતાવી નાખવાનું છે. ને આ દતાળું છે હાથમાં. શેકની સેન 12 મને લાગે 10 કે એવા વાગી જાય ને મગફળીમાં મગફળી કઢાવવાની છે. તો ઠેસર બધું હમું કરાવી રહ્યા છે. તો આપણે તમને બતાવવાનું છે. વિડીયો ઠેઠ જોતા રહેજો. તો મિત્રો ભાળો, આ ભેડા વાયા છે શાક કરવા. તો મિત્રો ભાળો, આપણે વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો જલ્દી. ને મિત્રો ભાળો, આ ટોલું આટલું ભરાણું છે, એક ટોલું ભરાણું છે. ભાળો, હવે મી આવે એવો થઈ ગયું છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય ખેડૂત.